નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મહિસાગર જિલ્લાની ગરીબ જનતા માટે વધુ એક બોજનો સામનો કરવાનો કિમિયો બહાર આવ્યો છે. મહિસાગર જિલ્લાના એક સરકારી ગોડાઉનમાં અનાજની ઓછું કરવાની ઘટના સામે આવી. મળતી માહિતી અનુસાર સરકારમાંથી આવતા ટેમ્પો અને મોટી એલપી લેલન ગાડીઓ માલ ભરીને આવનાર ગોડાઉનમાં દરેક અનાજની બોરીઓ વજન સાથે પૂરેપૂરી આવે છે. જિલ્લામાં દરેક સરકારી ગોડાઉનમાં ખુલ્લેઆમ અનાજની ઓછું કરીને અનાજની બોરીઓને સીલ કરીને સસ્તા અનાજની દુકાનો સુધી મોકલી આપવામાં આવી રહ્યા છે. તો અનાજની લૂંટ કોના નજરઅંદાજમાં કરી રહ્યા છે તે જોવું રહ્યું. શું જિલ્લામાં આવું જ ચાલશે કે પછી જનતાની આ લૂંટને કોણ બંધ કરાવશે તે જોવું રહ્યું. જિલ્લાના દરેક સરકારી ગોડાઉનમાં આવી રીતે અનાજ કોના માટે ઓછું કરીને તે અનાજ કયા માફિયાઓ સુધી પહોંચી જાય છે તે પણ જોવું રહ્યું. આ સમગ્ર ઘટના સામે ઉચ્ચ કક્ષાએથી તપાસ હાથ ધરવામાં આવે તેવી સ્થાનિક લોકો વતી અપીલ પણ કરવામાં આવી. આ વિડીયોની પ્રાર્થના સંદેશ ન્યૂઝ પુષ્ટિ કરતું નથી. રિપોર્ટર દિલીપ ચૌધરી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.